નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Takનું ખાસ એપિસોડ મજામાં છો. આજે એક ખાસ ડોક્ટર સાથે વાત કરવાના છીએ આપણે. ગરમીની શરૂઆત થઈ ગઈ છે અને તાપમાનમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે, જેના કારણે હીટ સ્ટ્રોકનો ખતરો છે એ પણ વધવા લાગે છે. લૂથી આપણે કઈ રીતે બચી શકીએ છીએ, ડોક્ટર આપણને સલાહ આપવાના છે. આપણી સાથે જોડાયા છે ડોક્ટર કુંજન શાહ. ડોક્ટર, સ્વાગત છે આપનું Gujarat Takમાં. મારો પહેલો સવાલ, હીટ સ્ટ્રોકના કેસીસમાં હવે દિવસે ને દિવસે વધારો પણ થશે, કારણ કે ગરમીએ માથું ઉચક્યું છે, ત્યારે હીટ સ્ટ્રોક શું હોય છે અને કઈ રીતે થાય છે, સૌ પહેલા એ જણાવશો.
Heat stroke એટલે આપણે સામાન્ય ગુજરાતી ભાષામાં કહીએ તો લૂ લાગવી એવું કહી શકાય. જેના લક્ષણોમાં જ્યારે વાતાવરણ ટેમ્પરેચર પાંત્રીસ ચાલીસ ડિગ્રી અને ભેજ સાથે જ્યારે વધે ત્યારે સૌથી વધારે અફેક્ટ કરતું હોય છે. જનરલી માર્ચ મહિનામાં દર વખતે આટલી ગરમી નથી હોતી. એપ્રિલ ને મે મહિનામાં આપણે જે અનુભવ કરતા હોય, અત્યારે માર્ચ મિડમાં કે માર્ચના એન્ડ મહિનામાં અનુભવ કરી રહ્યા છે. તેમાં અચાનકથી તમને શ્વાસ ચડવો, ઉલટી ઉબકા થવા, એસિડિટી થવી કે પસીનો વધારે થવો, જેમાં તમારું પાણીનું પ્રમાણનો લોસ ઘણો વધારે થતો હોય. ત્યારે તમે જે શિયાળામાંથી ઉનાળામાં જે ટ્રાન્સફોર્મેશન થતું હોય છે અને જે પ્રવાહીનો ઇન્ટેક લેવાનો થતો હોય છે, એમાં આપણે કેવી રીતે વધારો કરવો, આપણી વર્ક જ્યાં આપણે કામ કરતા હોય ત્યાં આગળ કેવી રીતે પહોંચવું, ટાઈમિંગ ચેન્જ કરવો, કે બધા પર જેના પર ફોકસ કરીને આપણે થોડું ઘણું આપણી જાતને કેવી રીતે એનાથી બચાવી શકીએ એના પર ફોકસ કરી શકીએ. જેથી કરીને દરેક કોર્પોરેટ હોસ્પિટલ હોય કે કોર્પોરેટ સંસ્થા હોય કે કોઈ પણ હોય, તો જે શિયાળા, ઉનાળા કે ચોમાસાના દરમિયાન બધા પોતપોતાના ટાઈમિંગમાં થોડો ફેરફાર કરતા હોય છે અને એ આ ધ્યાનમાં રાખીને જ કરતા હોય છે, જેથી કરીને પોતાના એમ્પ્લોઈઝને કે જે પણ ત્યાં કામ કરતા વ્યક્તિ હોય એમને તકલીફ ઓછી પડે. જનરલી શ્વાસ ચડવો છે, વોમિટિંગ થવી, ઉબકા આવવા કે ચક્કર આવવા ને બીપી અચાનક ઘટી જવું, એ બધા જ લૂ લાગવાના લક્ષણ હોઈ શકે છે અત્યારે.
બોડીના અંદર કયા કયા પ્રકારના ચેન્જીસ આવતા હોય છે? કારણ કે અમુક વાર આપણે એવું વિચારી લેતા હોઈએ કે મેં કદાચ ઓફિસમાં વધારે કામ કર્યું છે એના કારણે મને અનઇઝીનેસ લાગી રહ્યું છે, પરંતુ એકચ્યુઅલી એ હીટ સ્ટ્રોકના લક્ષણો હોઈ શકે છે. તો એવા કયા કેસીસમાં થાય છે એવું?
હા, અચાનક જે આપણને એવું લાગે કે આજે સવારે તો હું દરરોજ દસ થી છ કામ કરી રહ્યો છું, પણ મને ક્યાંય અત્યાર સુધીમાં તકલીફ નથી થતી, પણ હવે બપોરે ત્રણ વાગે છે, ચાર વાગે છે કે પાંચ વાગે છે તો પણ મને થાક લાગવા લાગે છે, જે અત્યાર સુધી અઠવાડિયા પહેલા નહોતું અને હવે અઠવાડિયા પછી તમને એ જ વસ્તુ ફીલ થઈ રહી છે, એ એનો મતલબ બોડી એક લેવલથી આગળ એક્ઝોસ્ટ થઈ રહી છે. તો એ પણ એક મહત્વનું લક્ષણ થઈ શકે જેમાં ગરમીના કારણે થઈ શકે. સો એનું ટેમ્પરેચર એટમોસ્ફિયર મેન્ટેન કરવું બહુ જરૂરી છે જ્યારે તમે કામ કરતા હોય જગ્યાઓ.
હીટ સ્ટ્રોકથી બચવા માટે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ?
હીટ સ્ટ્રોકથી બચવા માટે તમારે પ્રવાહીનો ઇન્ટેક વધારવો જોઈએ. પ્રવાહીનો ઇન્ટેક દરેકના બોડી પ્રમાણે, દરેકના વજન પ્રમાણે થોડું ઘણું પ્લસ માઇનસ થતું હોય છે. કે કોઈનું વજન સાહીઠ કિલો છે ને આપણે એમ કે તમે પણ બે બે થી અઢી લીટર પાણીનું પ્રમાણ લો, અને કોઈનું વજન ચાલીસ કિલો છે ને તમે એમને પણ બે થી અઢી લીટર પાણીનું પ્રમાણ લેવાનું કહેશો, એ બંનેમાં ઘણો ડિફરન્સ રહેતો હોય છે. So according to body we have to adjust our fluid intake. અને ફ્લુઇડ ઇન્ટેકમાં તમે લઈ શકો કે જ્યુસીસ છે કે ઓઆરએસ છે કે ઇલેક્ટ્રોલ પાવડર છે, કે જે અત્યારે બજારમાં પ્રિપરેશન મળતી હોય છે, કે જનરલી ઝાડા ઉલટીના કેસમાં આપણે ઓઆરએસ કે ઇલેક્ટ્રોલ પાવડર સજેસ્ટ કરતા હોઈએ છીએ, જે અત્યારે હીટ સ્ટ્રોક કે લૂ લાગવાના કેસમાં પણ ઘણી બધી વખત પ્રિસ્ક્રાઇબ કરતા હોય છે, કે જે ખાલી સિમ્પલ ઓઆરએસ કે ઇલેક્ટ્રોલ પાવડર લેવાથી પણ તમારા બોડીનું હાઇડ્રેશન મેન્ટેન થાય છે અને તમને તકલીફ ઓછી પડે છે. જે સામાન્ય ઘરગથ્થુ ઉપચાર તરીકે પણ આપણે યુઝ કરવો હોય તો કરી શકીએ. ઘરગથ્થુ તરીકે તમે લીંબુનું શરબત પણ લઈ શકો, પાતળા પાણીની છાશ પણ લઈ શકો. તો એ બધું લેવાથી તમને થોડું રાહત મળી શકે.
એટલે લિક્વિડનો ઇન્ટેક વધારે રાખવાનો છે.
હા,
આની સાથે સાથે એ પણ જાણવા માંગીશ કે કયા ફ્રૂટ્સ સૌથી વધારે આપણે સમર્સમાં લેવા જોઈએ જેના કારણે આપણી બોડી છે ડિહાઇડ્રેટ ન થાય?
જનરલી હા, જનરલી જ્યુસી ફ્રૂટ્સ આપણે એવું સજેસ્ટ કરતા હોય છે કે જે પણ જ્યુસી ફ્રૂટ્સ હોય એનું ઇન્ટેક તમે થોડો વધારે રાખો તો એમાં વિટામિન સી ને તમને બધું મળતું હોય, જે તમારા બ્લડ બોડીના બ્લડ પ્રેશરને કે તમારી ચામડીની ઠંડકને મેન્ટેન રાખવામાં તમને મદદ કરતું. So we can advise that.
Heat સ્ટ્રોકનું જોખમ સૌથી વધારે કોને હોય છે?
હીટ સ્ટ્રોકનું જોખમ સૌથી વધારે નાના બાળકો, મધ્યમ વર્ગના, મધ્યમ ઉંમરવાળા અને મોટી ઉંમરવાળા લોકોને વધારે હોય છે. કેમ કે નાના બાળકોની ચામડી પણ કૂણી હોય છે અને મોટી ઉંમરના વ્યક્તિઓ જેમ ઉંમર વધતી જેમ પણ ચામડી આપણી થોડી પાતળી પડતી જતી હોય છે. એટલે આપણી જે ચામડીનું પ્રોટેક્શન હોય એ પ્રોટેક્શન ધીમે ધીમે ઓછું થતું જ હોય, સ્કિનના લેયર્સ એ ઓછું થતું જાય એટલે તમને ડાયરેક્ટ લૂ લાગવાના ચાન્સીસ વધી જતા હોય છે. એવા કેસીસમાં બહાર વધારે ઓછું નીકળે તો વધારે સારું રહે. અને જે હૃદયના દર્દી છે કે જે કિડનીના દર્દી છે એ લોકોએ પણ બને ત્યાં સુધી એ વસ્તુ ટાળવી જોઈએ, જ્યાં સુધી નેસેસિટી ના હોય ત્યાં સુધી. કેમ કે પાણીનો લોસ થયા પછી એ આપણા બ્લડ પ્રેશર પર કે હૃદય પર કેવી રીતે અસર કરશે એ દરેકના બોડી વાઇઝ અલગ અલગ અસર થતી હોય છે. સો આપણે એવું પ્રેડિક્શન ના મૂકી શકીએ કે કઈ રીતે થાય. ઇફ તમને કોઈ બીમારી છે, so we have to be aware.
સાથે સાથે હોસ્પિટલ જવાની નોબત ક્યારે આવે છે કોઈ પણ દર્દીને, એ ક્યારે ખબર પડે?
હોસ્પિટલ જવાની નોબત તમને ત્યારે આવે કે જ્યારે તમારા શરીરમાં તમને ડિહાઇડ્રેશન ફીલ થવું કે બ્લડ પ્રેશર ઘટી જવું, એક લિમિટથી આગળ તમને દવા લીધા પછી પણ ઉલટી ઉબકા બંધ ન થવા, જે લૂ લાગવાથી થયા હોય તો એમ કે તમને માથું સખત ભમ્યા કરે છે, ચક્કર બહુ જ આવે છે, તો તમારે હોસ્પિટલમાં ડોક્ટરનો સંપર્ક કરવો જોઈએ અને બ્લડ પ્રેશરને એવું ચેક કરાવવું જોઈએ. જો બ્લડ પ્રેશરને ડાઉન રહેતું હોય તો ડોક્ટરની સલાહ મુજબ લિક્વિડનો ઇન્ટેક, કયા ફ્રૂટ્સ લેવા, કયો ડાયટ લેવો, એ તમારે ધ્યાનમાં રાખીને આગળ કરવું જોઈએ. જો એનાથી પણ નથી થતું તો આગળ શું કરવું એ દરેક ડોક્ટરની પર્સનલ સલાહ પ્રમાણે આગળ વધવું જોઈએ.
આમાં ઇન્ફેક્શન લાગવાનો પણ ખતરો શું સૌથી વધારે હોય છે?
હા, ઇન્ફેક્શન જે ડાયાબિટીસના દર્દીઓ હોય, હા, ઇન્ફેક્શન જે યુરિનના ઇન્ફેક્શન થવાના ચાન્સીસ સૌથી વધારે રહેતા હોય ડિહાઇડ્રેશનના કારણે.
કયા દર્દીઓને? હા હા
જ્યારે ડાયાબિટીસના દર્દીઓ જેને શુગર કંટ્રોલ ન રહેતું હોય એ લોકોને આ વસ્તુ થવાના ચાન્સીસ સૌથી વધારે રહેતા હોય છે. અને બને ત્યાં સુધી લૂઝ કપડાં પહેરવા જોઈએ કે કોટન કે ખાદીના કપડાં પહેરો તો થોડું તમને ગરમી ઓછી લાગે, પરસેવો શોષાઈ જાય તો તમને તકલીફ ઓછી પડે. નહીં તો ટાઈટ કપડાં પહેરવાથી પણ ઘણી બધી વખત ઇન્ફેક્શન થવાના, ચામડીના કે યુરિનના ઇન્ફેક્શન થવાના ચાન્સીસ રહેતા હોય છે.
સ્કિન માટે શું વધારે કાળજી રાખવી જોઈએ આપણે?
બને ત્યાં સુધી આપણે મેં કીધું એમ કે કોટન કે ખાદીના કપડાં પહેરીએ તો, અને ફૂલ સ્લીવ જ્યારે બહાર બજારમાં નીકળતા હોય કે રોડ ઉપર તમારું વધારે ટ્રાવેલિંગ રહેતું હોય તેવા કપડાં તમે પહેરો તો તમને લૂ લાગવાના ચાન્સીસ તમને ઓછા થાય. અને સરકાર જેમ કે જેમ હેલ્મેટથી લઈને ટોપીથી લઈને જે પણ જરૂરિયાત વસ્તુ છે એ પહેરો તો સૌથી ઓછી અસર માથામાં થાય કે મગજ ઉપર થાય તો તમને ચક્કર આવવા, માથું દુખવું કે માથું ભમવું, એ બધી તકલીફ તમે થોડી ઓછી કરી શકો છો.
અચ્છા ડોક્ટર, એ પણ જાણવું છે કે આપણું સમરમાં પાચન તંત્ર જે છે એ ખૂબ જ નબળું થઈ જતું હોય છે, તો એના માટે બચવા માટે આપણે શું કરવું જોઈએ?
હા. હા, એ પાચન માટે જ જરૂરી છે કે જ્યારે આપણું શરીરમાં એસિડનું માત્રા રૂટીન બધાના શરીરમાં ઓલમોસ્ટ સરખી જ હોય છે, પણ જ્યારે શરીરમાં હાઇડ્રેશન મેન્ટેન નથી થતું એટલે એસિડ અને બેઝની માત્રા ખોરવાતી હોય છે ત્યારે આ વસ્તુ તકલીફ વધતી હોય છે. એટલા માટે જ હાઇડ્રેશન જરૂરી છે કે જેટલું તમે હાઇડ્રેશનને મેન્ટેન રાખશો એટલું તમારી પાચન તંત્ર શક્તિ પણ વધારે સારી રહેશે. એટલે આયુર્વેદિક કે જે હોમિયોપેથિક કે જે એલોપેથિક હોય, પણ કોઈ પણ કેટેગરીના ડોક્ટર્સ હોય એ બધા પાણી પીવા પર જે ભાર આપતા હોય છે એનું કારણ જ આ છે.
મારો છેલ્લો સવાલ, ઘરેલું ઉપચાર જે હોય છે એ આના માટે શું હોય છે કે આપણે રોજે એની કાળજી રાખી શકીએ, કાં તો રોજે એ વસ્તુનું સેવન કરીએ તો આપણે ફિટ એન્ડ ફાઇન રહીએ અને બિંદાસ આપણે તડકામાં પણ નીકળી શકીએ જ્યારે આપણે જરૂર પડે ત્યારે?
હમ. એવું બિ- બિંદાસ આપણે તડકામાં નીકળી શકીએ એવું કોઈને ના કહી શકીએ. એનું કારણ છે કે મેં કીધું એમ પહેલા દરેકની બોડી રચના કે શરીર રચના અલગ અલગ હોય છે. સો કોઈ પણ સ્ટેટમેન્ટ એ આપવું એ જનરલાઇઝ સ્ટેટમેન્ટ લોકો ગણી લેતા હોય છે અને એનું ઘણી વખત મિસઇન્ટરપ્રિટેશન થતું હોય છે કે ના, સાહેબે તો કીધું છે એટલે આપણે ફરવામાં કશો વાંધો નથી. So we have to be taken care for our self કે તમે તમને કીધું એમ લીંબુ પાણી છે કે ઓઆરએસ છે કે તમે ઘરે ખાંડ મીઠાનું પાણી પણ બનાવીને લઈ શકો, છાશ છે, એવા ઘણા ઘરે ઘણું બધી વસ્તુ હોય છે કે જે દરેક પોતાના શરીર પ્રમાણે એડજસ્ટ કરીને લઈ શકે. દરેક વ્યક્તિને છાશ પચશે કે દરેક વ્યક્તિને લીંબુનો શરબત સૂટ થશે જ એવું જરૂરી હોતું નથી. ઘણા બધા લોકો નારિયેળ પાણી માટે એટલું બધું એ કરતા હોય કે નારિયેળ તો પીવું જ જોઈએ, આ કરવું જ જોઈએ, પણ જેનું પાચન તંત્ર જ નબળું હોય ને એ નારિયેળ પીશે કે એને પાચન તંત્રમાં ઓર અસર થશે, ભૂખ ઓર ઓછી લાગશે. સો આપણા શરીર રચના પ્રમાણે આપણે એડજસ્ટ થઈને એ પ્રવાહી લેવું જોઈએ.
ઓકે, ટેમ્પરેચર મેન્ટેન રાખવું બોડીનું અને એની સાથે સાથે પણ આપણે જ્યારે બહાર નીકળતા હોઈએ, મોટાભાગે એસીમાં આપણે કામ કરીએ અને પછી તરત બહાર નીકળીએ ત્યારે પણ હીટ સ્ટ્રોકના ચાન્સીસ શું વધારે રહે છે?
હા, એ રહી શકે. જેને કન્ટિન્યુઅસ એર કન્ડિશન્સ ઓફિસમાં કામ કરવાનું રહેતું હોય એ લોકોને ઘણી બધી વખત આ વસ્તુ થતી હોય છે. એટલે જ પેલું જૂના જમાનામાં કહેતા કે ઘરે આવીને તરત ઠંડુ પાણી નહીં પીવાનું. એનું કારણ એ છે કે જે તમે બહારથી આવે, તમે ચાલીસ પિસ્તાલીસ ડિગ્રીમાંથી આવ્યા છો અને ઘરે તમે જયારે જાઓ છો ત્યારે ઘરનું વાતાવરણ ત્રીસ પાંત્રીસ ડિગ્રી જેવું હોય અને એમાં તમે જો તરત ઠંડુ પાણી પીવો છો એ બોડીના ટેમ્પરેચરને અચાનક ડાઉન લાવવાનો પ્રયત્ન કર્યો એવું કહેવાય. એ બોડી ઘણી વખત એક્સેપ્ટ નથી કરતી અને એક્સેપ્ટ ના કરે ત્યારે આપણને થોડી ઘણી તકલીફ થતી હોય છે, એ આપણે ધ્યાન રાખવું.
ઓકે, એસીના ટેમ્પરેચરમાં શું ફેરફાર કરવા જોઈએ કે પ્રોપર એજ અઠ્યાવીસ પર રાખવું જોઈએ, કાં તો એવી રીતે નોર્મલ, કાં તો પચીસની નીચે ના થવું જોઈએ?
હા જી હા, જે એર કન્ડિશનરના ટેમ્પરેચર્સ હોય છે એ ઘણા બધા લોકો બાવીસ છે, એકવીસ છે, વીસ છે એવું ત્યાંથી શરૂઆત કરતા હોય છે, પણ જે પ્રમાણે ગરમી હોય છે એમાં એર કન્ડિશનના જે બહાર કન્ડેન્સર હોય છે ટેમ્પરેચર કટ ઓફ જ નથી કરી શકતા. સો મારા હિસાબથી જે આપણે શરૂઆત કરવી જોઈએ સત્યાવીસ કે છવ્વીસ થી કરવી જોઈએ. તમે તમારા બોડીના ટેમ્પરેચર પ્રમાણે કે તમારી આદત પ્રમાણે તમે એને કે પચીસ થી ઉપર રાખો તો એ વધારે સારું રહે, જેથી કરીને તમે બહાર તડકામાં પણ નીકળો છો તો તમને ટેમ્પરેચર સાથે એડજસ્ટ થવામાં તકલીફ થોડી ઓછી પડે. નહીં તો જે વીસ બાવીસ ડિગ્રી તમે અચાનક ગરમીમાં જશો તો એમને અડધો કલાકમાં પણ લૂ લાગી ગઈ એવું ફીલ થશે.
Thank you so much doctor, આપ અમારી સાથે જોડાયા અને આટલી રસપ્રદ માહિતી આપી તે બદલ ખૂબ ખૂબ આભાર આપનો.
Thank you.
તો મિત્રો, આશા રાખીએ કે આ તમામ જે ટિપ્સ ડોક્ટરે આપના સુધી પહોંચાડી છે, આપને કહી છે, એનું પાલન આપ કરો અને લૂથી પોતાને બચાવીને રહો. આ સાથે સાથે પોતાની બોડીને હંમેશા હાઇડ્રેટેડ રાખો, એટલે લિક્વિડનું પણ ઉપયોગ છે એ વધારે કરો, એનું સેવન છે એ આપ વધારે કરો. અત્યારે આ એપિસોડમાં બસ આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.